Hello friends, welcome to Kitchen Art. આજે આપણે બનાવીશું ગૌગ્રાસ. ગૌગ્રાસ એટલે ગાયને ખાવા આપવાનો અન્નભાગ. મકરસંક્રાંતિના દિવસે બાજરી અને ગોળમાંથી બનતી ઘૂઘરી બનાવીને ગાયને ખવડાવે છે તો તેના ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને એક હકારાત્મક વાઇબ્રેશન પ્રાપ્ત થાય છે. બધાના ઘરમાં જમતી વખતે ગાય માટે પ્રથમ કોળિયો કાઢવામાં આવે જ છે, તો મકરસંક્રાંતિના દિવસે પણ તમે વહેલી સવારે જો આ રીતે ઘૂઘરી બનાવીને ગાયને ખવડાવશો તો તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહેશે. તો ચાલો આજે આપણે ઘૂઘરી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઘૂઘરી બનાવવા માટે સૌપ્રથમ આપણે બાજરો પસંદ કરીશું. અહીંયા કોઈપણ બ્રાન્ડનો તમે બાજરો લઈ શકો છો. બાજરો અથવા તો બાજરી તમે ગમે તે એક પસંદ કરી શકો છો. એક વાટકા જેટલા બાજરાને હવે આપણે મોટા વાસણમાં લઈ લેશું. આ રીતે મોટા વાસણમાં લઈ અને તેને ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખશું. ત્રણથી ચાર કલાક પલાળવાથી તે એકદમ સોફ્ટ બની જાય છે અને બાફતી વખતે ઝડપથી બફાઈ જાય છે. તો બાજરો એકદમ ડૂબી જાય તેટલું પાણી તેમાં એડ કરશું અને હવે તેને આપણે ઢાંકી દેશું. તેને ઢાંકીને ત્રણથી ચાર કલાક આપણે રાખીશું. ત્રણથી ચાર કલાક પછી બાજરો આપણો સરસ પલળી ગયો હશે. આ બાજરાને તમે ઓવરનાઇટ માટે પણ પલાળી શકો છો. હવે આપણે ચાર કલાક પછી ચેક કરશું તો બાજરો આપણો સરસ આ રીતે ફૂલી ગયો હશે. તો હવે આપણે તેને આ રીતે સારી રીતે પાણીમાં ધોઈ લેશું અને તેનું પાણી આપણે દૂર કરી લેશું અને ચોખ્ખા પાણીથી ફરીથી એકવાર તેને ધોઈ લેશું. તો અહીંયા મેં બે પાણીથી બાજરાને સારી રીતે ધોઈ લીધો છે. હવે આ બાજરાને આપણે બાફવાનો છે. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને કુકરમાં આપણે પલાળેલો બાજરો છે તે એડ કરી દેશું. હવે આ બાજરામાં આપણે પાણી એડ કરવાનું છે.
તો જેટલો બાજરો લીધો હોય તે જ વાટકાથી આપણે મેઝરમેન્ટ કરીએ તો સવા વાટકા જેટલું આપણે પાણી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, બાજરો સરસ ડૂબેલો પાણીમાં લાગે છે. બસ આ રીતે પાણીમાં ડૂબે તેટલું પાણી તમે લઈ અને કુકરનું ઢાંકણું બંધ કરી તેની ચાર સીટી વગાડી લેશું. ચાર સીટીમાં આપણો બાજરો સરસ બફાઈ ગયો હશે. તો ચાર સીટી વાગી ગઈ છે. પ્રેશર કુકરની બધી હવા દૂર કરી અને કુકરનું ઢાંકણું ખોલી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બાજરો આપણો બફાયો છે. બધા દાણા સરસ ફૂલી ગયા છે, નીચે દાજ પણ નથી લાગી અને પાણીનો ભાગ પણ નથી રહ્યો. બસ આ રીતે ખીચડીની જેમ તેને બાફવાનો હોય છે. બાફેલા બાજરાને હવે આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને આ રીતે મોટા વાસણમાં ઠલવ્યા પછી તેમાં આપણે ગોળ અને ઘી એડ કરશું. મકરસંક્રાંતિના દિવસે સૂર્ય મકરમાં પ્રવેશે છે, તેથી જ મકરસંક્રાંતિમાં કરેલું દાન વધારે મહત્ત્વ રાખે છે. મકરસંક્રાંતિના દિવસે ગોળનું દાન પણ એટલું જ મહત્ત્વ રાખે છે. ઘણા લોકો તલની ચીક્કી, મમરાના લાડુનું પણ દાન કરતા હોય છે, પણ મકરસંક્રાંતિના દિવસે જો તમે ગૌગ્રાસ આ રીતે બનાવશો તો તેનું વિશેષ મહત્ત્વ છે. શરીરમાં હકારાત્મક વાઇબ્રેશન પ્રાપ્ત થશે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. ગરમ ગરમ બાજરામાં હવે ગોળ અને ઘીને આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને ઠંડુ થાય પછી આપણે તેને ગાયને ખવડાવશું. તો આ રીતે તમે ગૌગ્રાસ બનાવી શકો છો. મકરસંક્રાંતિના દિવસે વહેલી સવારના આ રીતે તમે જો આ રેસીપી બનાવીને ગાયને ખવડાવશો તો તમારા ઘરમાં પણ સુખ શાંતિ બની રહેશે. ઘણા લોકો મકરસંક્રાંતિના દિવસે ગાયને લીલો ચારો પણ ખવડાવતા હોય છે. તેની સાથે જો તમે આ રીતે ઘૂઘરી પણ ખવડાવશો તો તમારા ઘરમાં સુખ શાંતિ બની રહેશે. તો ચલો હવે આપણે આ ઘૂઘરી ગાયને ખવડાવીશું. તો ઘરમાં સુખ શાંતિ લાવવા માટે તમે પણ આ મકરસંક્રાંતિના દિવસે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. મકરસંક્રાંતિના દિવસે ગોળમાંથી બનાવેલી વસ્તુનું દાન કરવાનું પણ અનેરું મહત્ત્વ છે. આ રીતે તમે ગોળમાંથી બનાવેલી શિંગદાણાની, તલની અને લાડુને બનાવીને બાળકોમાં વેચી શકો છો. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજનો વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.